સુરતના પુણામાંથી નકલી કોસ્મેટિકના કારોબારમાં મોટા ખુલાસા થવા પામ્યા છે. નબળી ગુણવત્તાના રો મટીરીયલમાંથી પ્રોડક્ટ્સ બનાવાતી હતી. આરોપીઓ બ્રાન્ડેડ વસ્તુના નામે આ પ્રોડક્ટ્સનું ઓનલાઈન વેચાણ કરતા. જાણીતી એપ્લિકેશન પર કોસ્મેટિક પ્રોડક્ટનું વેચાણ કરવામાં આવતું. 10 રૂપિયાની પ્રોડક્ટ્સનું વેચાણ 200થી 500 રૂપિયામાં કરતા હતા. 15 મહિનાથી બાપ દીકરા સાથે મળીને નકલી કોસ્મેટિકનો આ ખેલ ચલાવતા હતા. પોલીસે ઓરિજિનલ બ્રાન્ડના લેબલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપી નીરવ અગાઉ બ્રાન્ડેડ કંપનીના નકલી તેલ વેચતા પકડાયો હતો. પુણાની રંગ અવધૂત સોસાયટીમાંથી આ નકલી કોસ્મેટિકની ફેક્ટરી ઝડપાઈ ચૂકી છે. ઝોન 1 એલસીબીએ 11.78 લાખના મુદ્દામાલ સાથે પિતા અને બે દીકરાને દબોચ્યા છે. પિતા બાબુ ચૌહાણ, દીકરા નીરવ અને સિદ્ધાર્થ ચૌહાણની ધરપકડ થઈ છે. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતના પુણામાંથી નકલી કોસ્મેટિકના કારોબારમાં મોટા ખુલાસાઓ થયા છે, શું અપડેટ?
બિલકુલ, સુરતના પુણા વિસ્તારમાંથી જે છે તે હવે તો નકલી કોસ્મેટિક વસ્તુ બનાવવાનું આખું ફેક્ટરી ઝડપાઈ છે કે કારખાનું ઝડપાયું છે અને તેની પૂછપરછમાં અને તપાસમાં પણ અનેક ખુલાસા થયા છે. આ જે આખું આ નકલી કારખાનું ચલાવી રહ્યા હતા અને એના બે દીકરા મળીને, એટલે કે આખું આ પરિવાર મળીને આખું આ નકલી પ્રોડક્ટ વેચવાનું કામ કરી રહ્યા હતા, જેમાં બહારથી જે જુદી જુદી જે વસ્તુઓ હોય છે તે છૂટક વસ્તુઓ ખરીદવામાં આવતી હતી અને તેની પર બ્રાન્ડેડ કંપનીનું લેબલ લગાવીને તેમાં ભેળસેળ કરીને આ કોસ્મેટિક વસ્તુઓ બનાવવામાં આવતી હતી, જે સ્કિન માટે ખૂબ જ હાનિકારક થઈ શકે તે પ્રકારનું હતું. સાથે સાથે જે ક્રીમ બનાવવામાં આવે છે, જે ડોક્ટર દ્વારા પ્રિસ્ક્રિપ્શન દ્વારા લખવામાં આવતી જે ક્રીમો હોય છે, તે ક્રીમ પણ આ લોકો ડુપ્લિકેટ જે છે તે વેચતા હતા. તેનું લેબલ લગાવીને ડુપ્લિકેટ વેચતા હતા તે પ્રકારનું સામે આવ્યું છે. ત્યારે હાલ તો પુણા ત્યાં તો હાલ તો ઝોન 1ની તે ટીમ છે તેણે આ તમામ ત્રણેયની ધરપકડ કરી હતી, તમામ મુદ્દામાલ જે છે તે કબજે કર્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર.